આજે તો એવું માથું દુખે છે, ઓયમાં.
સોનલ, કેમ સુઈ ગઈ? શું થયું? હાલ, ટિફિન લઈ આવ્યો, જમી લ્યો.
મારે નથી ખાવું, મને માથું દુખે છે.
ઓ ગાંડી, આમ તો જો.
બોલો.
ઊંચું તો જો પણ.
આજે તો એવું માથું દુખે છે, કઈ ગમતું નથી, જમવું નથી.
જોવા દે તો, તાવ નથી ને તને? હા, તને તો તાવ જેવું લાગે છે. હાલ ફટાફટ જમવાનું લઈ આવ્યો, જમી લે હાલ, પછી આપણે ડોક્ટર પાસે જઈ આવીએ.
ના, મારે નથી જાવું.
હા હો. હાલ હું દાળ ભાત બધું લઈ આવ્યો છું, હાલ જમી લે.
થોડુંક જ ખાઈશ. સારું છે હો ખાવાનું તો.
ખાઈ લે ખાઈ લે, ભૂખ્યું ન રહેવાય. ભાઈઓ ને તને. સારું હાલ, હવે થોડીક વાર સુઈ જા.
ઓલા વાસણ પડ્યા ને જયમાં ઈ કરી નાખજો હો.
તું જા સુઈ જા, બધું થઈ જાય.
ઓહો.
આને ગામડાનું કીધું એટલે માંદી પડી ગઈ હું જવા હાટું. હાલો પાછો ઠામડા ધોઈ નાખું, મહારાણી તો હોઈ જાહે. હાલો દવાખાને જાવું જોહે. બાને કહી દે કે બાઈને તાવ આવ્યો હતી એમ કાલ આવી. હે ભગવાન, જો તો તારું મોઢું લાલ થઈ ગયું, એવો તાવ આવી ગયો તને. હાલ હાલ જલ્દી કર, ડોક્ટર પાસે જઈ આવીએ આપણે.
એકદમ ઉધરસ આવે છે, એવી શરદી થઈ ગઈ.
હા લાલ, હું આપણા ડોક્ટર સાહેબને ફોન કરી દઉં કે અમે આવીએ દવા લેવા. હાલો સાહેબ, હા તમે છો ને હોસ્પિટલે? અમે કલાકમાં આવીએ. હા હા, સોનલને મજા નથી, શરદી ને ઉધરસ ને તાવ ને. હા હા સાહેબ, હમણાં જ આવીએ. હા હા. સોનલ હાલ જલ્દી ઊભી થા, આપણે જઈ આવીએ. ડોક્ટર અડધી જ કલાક છે, હમણાં વયો જશે. હાલ જલ્દી કર, એક તો રાત થઈ ગઈ.
હા.
હા લાલ, હું સ્કૂટર કાઢું.
હાલો.
હલો, હા બા, જય શ્રી કૃષ્ણ. ના ના, આજે નહીં આવીએ બા. હા, સોનલને જરીક શરદી ઉધરસ થઈ ગયા, તાવ ને આવી ગયો. હા આપુ.
હા બા, હા. ના ના, દવા લેવા જઈએ છે જો. હા બા, નીકળીએ તો ફોન કરી હો. મજામાં ને બધાય? હા હા હા, જય શ્રી કૃષ્ણ.
હા બા, હા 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 હા, પાકું ફોન કરી નીકળ્યું એટલે. ના ના, ઓ ચિંતા તાવ આવી ગયો, શરદી. ના ના, જમી લીધું જો. હા બા, ને શું કરે ટેણીઓ ને બધાય? હા હા, જય માતાજી હો. હા બા, જય શ્રી કૃષ્ણ. હા લાલ, જલ્દી ઊભી થા. હા લાલ લાલ પગ ઉપર.
હાલો. ઓહો, ઠંડી લાગે છે.
ધીરે ચલાવું છું એટલે તો બાઈક.
સાહેબ બાટલો ચડાવવાનું કહે તો મને.
ચડાવી દેવાનું બાટલો, એમાં પીવાનું થોડું હોય કાંઈ.
ઓહો, આ તો વરસાદ આવવા માંડ્યો. હવે હું તો ભીંજાઈ તો વધારે માંદી પડી.
તને ખબર હતી ઢાકલા જેવું છે તો તારે લઈ ના લેવાય છત્રી?
ભૂલી ગઈ, હવે શું?
હવે બહુ ઠંડી લાગશે, તાવ છે એક તો વધારે માંદી પડી.
કોઈ માવી તો જો થાય, મને એકદમ બીક લાગે બાબા.
સારું, બાઈક જલ્દી ફટાફટ ચલાવું હો, એટલે આપણે પહોંચી જાય વહેલા.
હા.
સાહેબ, આને તાવ આવી ગયો છે બહુ. બેન અહીં આવીને બેસી જાવ.
બહુ ઉધરસ ને લાગે છે નહીં તમને? શું ખાધું તું?
કાંઈ નથી ખાધું સાહેબ, એમને એમ થઈ ગયું. પાછા અત્યારે આવ્યા અને વરસાદ હતો ચાલુ, એમાં વધારે ઉધરસ આવે.
હમ તાવ જેવું લાગે છે અને ઉધરસ ને શ્વાસ જેવું છે, તો આપણે એને બાટલો ચડાવવો પડશે. હા સાહેબ, બાટલો ચડાવી જ દ્યો હો. બહુ જ તાવ છે એને. જો તો મોઢું એવું લાલ થઈ ગયું. બહુ તાવ હોય ને એટલે મોઢું લાલ થઈ જાય એટલે.
એટલે બાટલો ચડાવો જોઈએ.
ચડાવી દે, પછી આપણે કાલ જવાનું છે પાછું. હાજી થાય તો જવાય, નકર નહીં જવાય. હમણાં થોડાક દી જવાનું ટાળજો ક્યાંય, કેમ કે બહુ જ તાવ છે, એટલે બે ત્રણ દીનો કોર્સ કરવો પડશે બાટલાનો.
એવું છે સાહેબ?
હાલો, હું બાટલાની તૈયારી કરું, તમને આવી જાજો. ઓ સાહેબ.
એલા બે ત્રણ દી બાટલો ચડાવવો જોઈએ.
તને તાવ છે તો આવવું જોઈએ ને, એવું હોય તો બાને બોલાવી લઉં.
ના ના, બાને નથી બોલાવવા આપણે.
તું કામ કે કેમ કરી હગી રસોઈ કે પછી કોણ કરી દે એટલા દી?
હું મારા મમ્મીને બોલાવી લઈશ.
સારું, તો એને બોલાવી લેજે. હાલો સાહેબ બોલાવી બાટલો ચડાવવા. બાને કેવું તો પડશે ને કે હવે અમે થોડાક દી નહીં આવીએ, કેમ કે સોનલને બાટલા ચડાવવા પડશે.
બા પાછા આવવાનું કરશે કે હાલ હું જઈ આવું સોનલને બાટલા ચડાવવાથી.
સારું હાલ, પછી વાત કરશો આની બધી.